નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. સંસ્કારી નગરી વડોદરાના સુખધામ હવેલી ખાતે અન્નકૂટ મનોરથ દર્શનમાં હરિગુરુ વૈષ્ણવનો ત્રિવેણી સંગમ યોજાયો. વૈષ્ણવોનો દર્શનાર્થે જનસેલાબ ઉમટ્યું. ભારતીય ભક્તિ પરંપરાનું અનુપમ દર્શન એટલે અન્નકૂટ મહોત્સવ. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી શહેરના પૂર્વ વિસ્તારમાં સુખધામ હવેલી ખાતે નિત્યલીલામાં બિરાજમાન પૂજ્ય શ્રી વ્રજેશ કુમાર મહારાજ શ્રીના આશીર્વાદ દ્વારા સાક્ષાતમાં યમુનાજી સ્વરૂપ અંબાજી વૈષ્ણવોના સરકાર તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, વંદનીય પરમ પૂજ્ય સૌ વહુજી કાંકરોલી યુવરાજો પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી, પૂજ્ય સિદ્ધાંત કુમાર મહોદય શ્રીના સાનિધ્યમાં અન્નકૂટ બડો મનોરથ દર્શન યોજાયા. જે અંતર્ગત પ્રભુ શ્રી દ્વારકાધીશ, પ્રભુ શ્રી ગોવર્ધન, મા યમુનાજી સ્વરૂપ એક જ જગ્યાએ સાથે બિરાજમાન કરીને અલૌકિક અન્નકૂટ બડો મનોરથ દર્શન યોજાયા, જેમાં અંદાજિત પાંચ હજારથી વધુ વૈષ્ણવો દર્શનાર્થે આવીને ભક્તિમાં ઓતપ્રોત પોતાના હૃદયસ્થ વૈષ્ણવોના સરકાર દ્વારા શયનમાં પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના કરકમલો દ્વારા પ્રભુની આરતી ઉતારવામાં આવી હતી અને વૈષ્ણવો વ્રજભક્તો બનીને પ્રભુના અન્ન સખડીના પ્રસાદ ગ્રહણ કરીને ભાવ વિભોર જોવા મળ્યા હતા. સુખધામના સમર્પિત નિજ સેવકોએ પ્રભુના દર્શન સુંદર વ્યવસ્થા કરી હતી. દેશ વિદેશ, શહેર, જિલ્લા અને ગ્રામીણ વિસ્તારોમાંથી વૈષ્ણવો સ્વયંભૂ દર્શનાર્થે દોડી આવ્યા હતા અને ધન્યતા અનુભવી હતી. કીર્તનકાર ચકાભાઈ વૃંદ દ્વારા કીર્તનોની ભારે રમઝટ. સુખધામ હવેલી સાક્ષાત વ્રજભૂમિના પ્રભુ શ્રી ગોવર્ધન ધામ જતીપુરામાં ફેરવાયું હતું. પ્રભુના દર્શનાર્થે વડોદરા શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશભાઈ સોની હવેલીમાં આવીને પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના આશીર્વાદ લઈને કૃતાર્થ થયા હતા. વૈષ્ણવની વિશાળ જનમેદની જોઈને પણ તેઓ શ્રી મનોમંથન મનોમન મંથન કરતા જોવા મળ્યા અને પૂજ્ય શ્રી જોડે ભારતીય હિન્દુ સનાતન સંસ્કૃતિ, સંસ્કાર, સભ્યતા, પ્રકૃતિ અંગેની ચર્ચાઓ કરી હતી.
જય દ્વારકાધીશ. આજનો દિવસ એ અભૂતપૂર્વ દિવસ છે. પુષ્ટિમાર્ગમાં શ્રીમદ વલ્લભાચાર્યજીએ શ્રી ગોવર્ધન પૂજા અને અન્નકૂટ મહોત્સવના રૂપે સનાતન હિન્દુ ધર્મની આ સભ્યતા અને સંસ્કૃતિ, કૃષ્ણ ભગવાનની આ અનોખી લીલાને પુષ્ટિમાર્ગમાં ગ્રહણ કરી અને વૈષ્ણવો ઉપર ખૂબ જ એક કૃપા વરસાવી છે. ઇન્દ્રનું માન ભંગ કરીને અને શ્રી ગોવર્ધનનું પૂજન કરવું અને ત્યારબાદ વ્રજાંગનાઓ અને વ્રજના બધા જ સખા સખીજન એ શ્રી કૃષ્ણચંદ્રને વિશેષ રૂપે પોતાના ભાવરૂપી ગળપણ નાખી અને જ્યારે કૃષ્ણચંદ્રને સામગ્રી અંગીકાર કરાવે, એ સામગ્રીનો મહાયજ્ઞ એ અન્નકૂટ યજ્ઞ બન્યું. મહાપ્રભુજીએ અન્નકૂટને યજ્ઞ તુલ્ય બતાવ્યું છે અને એવી જ રીતે શ્રી પ્રભુ મનના અંધકારનું દમન કરી અને શ્રી યુગલ સ્વરૂપથી બધા જ ભક્તોના, બધા જ વૈષ્ણવના હૃદયમાં બિરાજે અને એવી જ રીતે આ લાગણી અને આ પ્રેમ વૈષ્ણવ, આચાર્ય અને હરિ તરફ બની રહે એવી જ શુભકામના અને મંગલકામના આપું છું.